સરહદના સંત્રી દ્વારા માંગ અન્નપૂર્ણાના ગરીબ લોકોને ભોજન પીરસ્યા. કોણ જાણે કયો અન્નનો દાણો કોના નસીબમાં હોય છે, ત્યારે આજરોજ લખપત તાલુકાના દુર્ગમ અને છેવાડાના વિસ્તાર એવા નરા પોલીસ સ્ટેશનની અન્નદાન એ જ મહાદાનની પહેલ હાજીપીર ગામના સરપંચશ્રી અને સરહદના સંત્રી દ્વારા હાજીપીર માંગ આશ્રિત કોલી સમાજના ગરીબ લોકો માટે માંગ અન્નપૂર્ણાના ભોજનની વ્યવસ્થા ગોઠવણી કરવામાં આવી. આ સેવા કાર્યમાં હાજીપીર જૂથ ગ્રામ પંચાયતના સરપંચશ્રી હાજી ઇસ્માઇલ તથા કાસમભાઈ મુંજાવર તથા ઉમેશ આચાર્ય તેમજ નરા પોલીસ સ્ટાફના police sub inspector Sai Shri V D Gohil સાહેબ, A S I Narendrasinh H Parmar, head constable Shri Nareshbhai Chaudhary, police constable Shri Kiranbhai Nai, police constable Pintubhai Kharadi, police constable Maheshbhai Chaudhary, G R ડીના ફારૂક મુજાવર. આ સેવા કાર્યમાં એકબીજાનું સંકલન કરીને ગરીબ પરિવારને ભોજન કરાવ્યું હતું અને જઠરાંગની ઠારવાનું અન્નદાન એ મહાદાનનું કાર્ય પોલીસ પરિવાર અને હાજીપીર ગ્રામ પંચાયત સંયુક્ત રીતે માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ સાથે સેવા કાર્ય આરંભવામાં આવ્યું હતું. આ સેવા કાર્યને Vadilo Ne Vandan YouTube channel ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ પાઠવે છે. જય સિયારામ. Story by Umeshbhai Acharya, Hajipir, Kutch. Editor Jagdish Dave, Deshalpar, Gupli.
ચપ્પલ નીચે ઉતારી નાખો ને બધા.